નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ યાની ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયો વાત કરવાના છીએ આંગણવાડી કાર્યકર તેડાગર ભરતી 2025માં માત્ર ધોરણ 10 અને 12 પાસ ભરતી, પરીક્ષા વગર સીધી મેરિટ આધારિત પસંદગી થશે. પગાર, ઉંમર, લાયકાત, મેરિટ સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં ચેનલ પર તમે નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને આ ચેનલ પર મિત્રો આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર વધારો, આંગણવાડી કોઈ અપડેટ આવે, કોઈ કાર્ય એટલે મિત્રો કોઈ આંગણવાડી કાર્યક્રમ માટે મહિલા અને બાળ વિકાસ હેઠળ એસડીએસ કોઈ પણ મહત્વ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો N.A.GUJARATI YouTube channel subscribe કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્વની વિગતો. તો આંગણવાડી બહેનો માટે એક લેટેસ્ટ અપડેટ આપવામાં આવ્યું છે. ચાલો જાણીએ વિગતવાર માહિતી. સૌપ્રથમ મિત્રો, આંગણવાડી કાર્યકર તેડાગર ભરતી 2025માં પગાર જોઈ લે મિત્રો, લાયકાત જોઈએ, ઉંમર જોઈએ, ડોક્યુમેન્ટ, વેબસાઇટ, મેરિટ સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. લાયકાત શું જોઈએ તો મિત્રો, આંગણવાડી કાર્યકર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 12 પાસ અથવા ધોરણ 10 પાસ અને એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કોઈ પણ ઓછામાં ઓછા 2 વર્ષનો ડિપ્લોમા કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. તે આંગણવાડી તેડાગર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ રહેશે. તો મિત્રો, સૌપ્રથમ જોઈ શકો છો, એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કોઈ પણ ઓછામાં 2 વર્ષનો અનુભવ ડિપ્લોમા કોર્સ માટે. સ્વર્ણ મિત્રો શું છે જોઈ શકો છો તમે, આંગણવાડી કાર્યકર લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ અથવા ધોરણ 10 પાસ અને એઆઈસી માન્યતા કોઈ પણ ઓછામાં ઓછું 2 વર્ષનું ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ. આંગણવાડી તેડાગર માટે શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ હોવું જોઈએ. ઉંમર હોવી જોઈએ કેટલી? તો મિત્રો, આંગણવાડી કાર્યકર તેડાગર માનવ સેવાની પસંદગી માટે અરજી કરનાર અરજદારની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખ 18 વર્ષ પૂર્ણ હોવું જોઈએ અને તે 33 વર્ષથી વધુ ન હોવું જોઈએ. ફોર્મ ભરવાની વેબસાઇટ છે મિત્રો, આગામી એક વર્ષમાં ખાલી થનાર આંગણવાડી કાર્યકર તેડાગર સંબંધિત ખાલી જગ્યાની વિગતવાર માહિતી મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા નક્કી કરવામાં આવશે. જે વેબસાઇટ છે મિત્રો ehrmsgujaratgovernment.in. કોણ કોણ ફોર્મ ભરી શકશે? તો મિત્રો, આંગણવાડી કાર્યકર તેડાગર માનવ સેવા પસંદગી માત્ર મહિલાઓ ઉમેદવાર અરજી કરી શકશે. આંગણવાડી કાર્યકર તેડાગર માનવ સેવા પસંદગી માટે અરજી કરનાર મહિલા ભારતીય નાગરિકત્વ ધરાવતી હોવી જોઈએ અને અરજદાર વિધવા હોય તો તે બાબત સક્ષમ સત્તાધિકારીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અરજદાર જણાવે તમામ શૈક્ષણિક લાયકાત પ્રમાણપત્ર રજૂ કરવામાં રહેશે. અરજી કરનાર છેલ્લી તારીખ કટ ઓફ ડેટ કરવામાં આવશે. અરજી કરનાર છેલ્લી તારીખ, અરજદારની ઉંમર, શૈક્ષણિક લાયકાત અને અન્ય નિયત લાયકાત માટે માપદંડ પૂર્ણ થયેલો હોવો જોઈએ. બદલીના નિયમો: જે તે આંગણવાડી કેન્દ્રમાં સ્થાનિક રહેવાસી હોવાને શરત આંગણવાડી કાર્યકર તેડાગર પસંદગી પામેલ હોય છે, તો જે તે આંગણવાડી કાર્યકર તેડાગર કોઈ પણ સંજોગ અન્ય તે સ્થળે બદલી આપી શકશે નહીં. મેરિટ કેવી રીતે બનશે? તો મિત્રો, સૌપ્રથમ મિત્રો, આંગણવાડી કાર્યકર માનવ સેવા પસંદગી ગુણ પદ્ધતિ: ધોરણ 10 પાસ ટકાવારી 20%, ધોરણ 12 પાસ અથવા ધોરણ 10 પાસ પછી એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કોઈ પણ ઓછામાં 2 વર્ષનો ડિપ્લોમા કોર્સ પાસ ટકાવારી 30%.
12 પાસની ધોરણ પાસે પછીના ઓછામાં ઓછા 2 વર્ષે કોઈપણ diploma, PTC, pre PTC, BEd course pass અથવા સ્ટાન્ડર્ડ કોર્સની પાસની ટકાવારી 30%. અનામત સર્વગ એસસી, એસટી, એસટીડી, એસસીબી, ઈસીબીસી આર્થિક પછાત વર્ગ 10%, વિધવા લાગુ પડે હોય તો 10% રહેશે. પગાર ધોરણ મિત્રો, આંગણવાડી માનવ વેતન જે પગાર છે તમે જોઈ શકો હાલનો માનવ છે અને 100% રાજ્ય સરકાર માનવ ફાયર માનવ વેતન વધારો છે. આંગણવાડી કાર્યક્રમ 4500, કેન્દ્ર રાજ્ય તો કે રાજ્ય સરકાર 100% 3300. કુલ માનવ વેતન મિત્રો 7800 છે અને 1/10/2022થી મિત્રો નવું મીટર 10,000 છે. આ મિત્રો આગળ તેડાગરનું કુલ 3950, નવું 5500 તે મિની આંગણવાડી 3500, 4400 પ્લસ મિત્રો હવે કુલ તો 10,000 રૂપિયા માનવ વેતન છે. તો કયું છે મિત્રો, અપડેટ છે. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત. અને ગુજરાતી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયો લાઇક કરી લો, બેલ આઇકન બટન દબાવી લો. રોજના તમને આવી માહિતી તમને મળતી રહેશે. તો thank you very much.